ગઈકાલે સાંજે 5 વાગ્યાના સુમારે ખેડા કેમ્પ ખાતે DJ મોટા અવાજે વાગી રહેલ છે તે સબબનો 100 નંબરનો કોલ મળતા તાત્કાલિક પોલીસ ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને ખુમરવાડનું SK DJ અને ટુંડેલ ગામનું VR DJ જે મોટા અવાજે લગ્ન પ્રસંગે વગાડતા હતા તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આજરોજ બંને ડીજે, બંને ડીજેના માલિકો અને એના ઓપરેટર મળી 2 ડીજે અને 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, જે રીતના DJ છે અને જે ગાડીમાં છે, તો આ તમામ બાબતને લઈ આરટીઓને કોઈ જાણ કરવામાં આવશે?
બંને DJ સિસ્ટમ આઈસર ટેમ્પામાં ફિટ કરેલી છે. આઈસર ટેમ્પાને મોડિફાઈ કરવામાં આવેલો છે અને જે આરટીઓના ધારાધોરણ મુજબ નથી તે સબબ એમને અલગથી આરટીઓનો મેમો પણ આપવાની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, સામાન્ય રીતે લગ્ન પ્રસંગમાં જે રીતના આ વરઘોડો કાઢવો હોય તો કઈ રીતની પરમિશન લેવાની હોય છે?
વર પક્ષ કે કન્યા પક્ષના લોકોએ ડીજેની પરમિશન અને એની સમય મર્યાદા, એનો રૂટ, આ બધી જ વિગતો આપવાની થતી હોય છે. આ બાબતે કાયદાકીય પ્રોસિજર અનુસર્યા બાદ જ ડીજેની પરવાનગી આપવામાં આવતી હોય છે.